દાખલા નંબર નવ. ભાગીદારો આપેલા છે મુકેશ, ધવલ અને વિનોદ. એક પેઢીના ભાગીદારો છે. એ લોકોની મૂડીનું પ્રમાણ બોલો કેટલું છે? ચાર જેમ બે જેમ ત્રણ. અંડરલાઈન કરો, ચાર જેમ બે જેમ ત્રણ. આખી રકમ વાંચો, ક્યાંય નીચે નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે કે નથી આપેલું? નફા નુકસાનનું પ્રમાણ આપવામાં આવેલું નથી. નફા નુકસાનનું પ્રમાણ ન આપે તો એને બોલો કયા હિસ્સે લેવાય? મુકેશને નફામાંથી ઓછામાં ઓછા પાંત્રીસ હજાર મળશે એવી ખાતરી ધવલ અને વિનોદે આપી છે. અંડરલાઈન કરો, ખાતરી ધવલ અને વિનોદે આપી છે. મુકેશને બોલો કેટલા મળવા જોઈએ? આવી ખાતરી કોણે કોણે આપી? ત્રણ ભાગીદાર છે, મુકેશ, ધવલ ને વિનોદ. એમાં મુકેશને ખાતરી આપી કે મુકા, તને તો પાંત્રીસ હજાર મળશે, તને ખોટ જાય તો એ પાંત્રીસ મળશે, નફો થાય તો એ પાંત્રીસ મળશે, વધારે નફો થાય તો આટલા તો મળશે, એની કરતા વધુ મળે તોય ના નહીં. ખબર પડી? આગળ વાંચો. વર્ષને અંતે પેઢીનો નફો કેટલો છે? તો સવાલ બોલો શું કીધેલું છે? નફાની વહેંચણી કરો. તો પહેલા આપણે શું કરી દેવાની? નફાની નફાની વહેંચણી મૂડીના પ્રમાણમાં કરે કે નફા નુકસાનના પ્રમાણ? નફા નુકસાનનું પ્રમાણ. પહેલો ભાગીદાર બોલો કોણ? મુકેશ. ટોટલ નફો કેટલો? પેલું પ્રમાણ આપ્યું છે ચાર બે ત્રણ, એમાં તો સરખા હિસ્સે ગુણ્યા એક ભાગ્યા ત્રણ, ત્રીસ હજાર. મુકેશ પછી બીજો ભાગીદાર ધવલ, નેવું હજાર ગુણ્યા એક ભાગ્યા ત્રણ. છેલ્લો ભાગીદાર વિનોદ, એમાં બોલો નેવું હજાર ગુણ્યા એક ભાગ્યા ત્રણ, એમાં પણ બોલો. આ વહેંચણી ચાલશે કે નહીં ચાલે? નહીં ચાલે એનું કારણ આપો. આ મુકેશને કેટલા મળવા જોઈએ? તો આ મુકેશને પાંત્રીસ મળ્યા ખરા? કેટલા ઓછા મળ્યા? એ પાંચ હજાર કોણ કોણ ભોગવશે? ધવલ અને વિનોદ શું કામ ભોગવે?
એ બંને ખાતરી આપેલી છે. ધવલ અને વિનોદે આપવાની રકમ. ધારો કે ખાલી એકલા ધવલે ખાતરી આપી હોત તો અને એકલા વિનોદે ખાતરી આપી હોત તો, પણ ખાતરી કોણે આપી છે? બંને ભેગા મળીને કેટલા આપવાના? તો બે પાંચ પાંચ હજાર આપે. એનું પ્રમાણ છે એક જેમ એક જેમ એક. ધવલ, મુકેશ અને વિનોદ. એમાં પેલા ભાગીદાર કોણ છે? મુકેશ, ધવલ અને આ નીકળી ગયો. ધવલ ને વિનોદે ખાતરી આપી તો એ કયા પ્રમાણમાં આપશે? એટલે એકના છેદમાં બે લખું કે એકના છેદમાં ત્રણ? બરાબર. આમાં પણ ગુણ્યા એકના છેદમાં બે એટલે પચીસો. તો આ બંનેના નફામાંથી આ રકમ શું કરી દેવાની? કોનામાં ઉમેરવાની? નફાની ખરેખર વહેંચણી. પહેલો ભાગીદાર બોલો કોણ? મુકેશ. ઉપર જો ને પહેલા મુકેશને કેટલા મળતા હતા? હવે વધારાના એને કેટલા મળી ગયા? એ વધારાના એમાં ઉમેરાય કે પ્લસ? ત્રીસ વત્તા પાંચ. મુકેશ પછી બીજો ભાગીદાર ધવલને ત્રીસ મળતા હતા, એને કેટલા આપી દીધા? માઇનસ કે પ્લસ? બરાબર. છેલ્લો ભાગીદાર વિનોદ, એમાં કેટલા હતા? માઇનસ બોલો, બરાબર. ખબર પડી? ધારો કે આનું પ્રમાણ સરખું છે ને, એની જગ્યાએ આમ હોત તો ત્રણ જેમ બે જેમ એક, તો કયા પ્રમાણમાં આપે? તો કયા પ્રમાણમાં આપે? બે જેમ એક. આ સમજણ પડી આમાં?